mandvi નગરપાલિકા દ્વારા ગાંધી ફળિયા ખાતે 2 ઓક્ટોબર નિમિત્તે 155મી ગાંધી જયંતિની ઉજવણી કરાઈ. mandvi નગરમાં આવેલ ગાંધી ફળિયા ખાતે 2 ઓક્ટોબર નિમિત્તે 155મી ગાંધી જયંતિની શાનદાર રીતે ઉજવણી સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવી. આ પ્રસંગે સ્વાગત પ્રવચન mandvi પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું. ગાંધીજીના જીવનના મૂલ્યો આપણા જીવનમાં ઉતારીએ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવાની લોકસભાના સ્પીકર દ્વારા કેન્દ્રની અતિ મહત્વ ગણાતી પેટ્રોલિયમ અને નેચરલ ગેસની સ્ટેન્ડિંગ કમિટીમાં નિમણૂક થવા બદલ સૌ વતી અભિનંદન પાઠવવામાં આવ્યા. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું, આપણા દેશના આઝાદી અપાવી એને ટકાવી રાખવી તે આપણા સૌની નૈતિક ફરજ છે. ગાંધી બાપુના જીવનના મૂલ્યો આપણા જીવનમાં ઉતારી તેમાંથી પ્રેરણા મેળવીએ. આ પ્રસંગે mandvi નગરને સ્વચ્છ, સુંદર અને રળિયામણું રાખનાર સફાઈ કર્મચારીઓને સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. mandvi નગર ભાજપ પાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદાર, પાલિકાના સદસ્ય, કર્મચારી તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની આજે ગાંધી જયંતિ 155મી ગાંધી જયંતિ નિમિત્તે mandvi નગરપાલિકા ખાતે ગાંધીજીની પ્રતિમા પર સૌ આગેવાનો સાથે મળીને પુષ્પાંજલિ કરી અને ગાંધીજીના સંદેશ મુજબ સ્વચ્છતા હી સેવા એના અંતર્ગત આજે સફાઈ અભિયાનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે મને જણાવતા ખુશી થાય કે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી આ એક સેવા પખવાડાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા એનું આયોજન કરવામાં આવેલ હતું અને આજે ગાંધી જયંતિના દિવસે આ સેવા પખવાડાનો આજે સમાપન પણ આજે થઈ રહ્યું છે. આ સેવા પખવાડા દરમિયાન તમામ સૌ સ્વૈચ્છિક આગેવાનો, સંસ્થાઓ અને કાર્યકર્તાઓ મળીને આજે અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા. હોસ્પિટલોમાં ફ્રૂટ વિતરણ કરવાનું હોય, ગરીબોને સેવા માટે દાન ધર્મ કરવાની વાત આવે, સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો, બ્લડ ડોનેશનના કેમ્પો અનેક અનેક રીતે કરવામાં આવ્યા. અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પણ અને જે તે સમાજ દ્વારા સ્વૈચ્છિક કાર્યક્રમો પણ બ્લડ ડોનેશનના કરવામાં આવ્યા, ફ્રૂટ વિતરણ પણ કર્યું અને એની સાથે જ આજે આજના સમાપનના દિવસે સફાઈ અભિયાન સાથે આ કાર્યક્રમ અમે પૂર્ણ કરી રહ્યા છીએ અને સૌને ગાંધી જયંતિની શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, મહાત્મા ગાંધીજી કી જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.